મા લક્ષ્મીની નારાજ થાય તો મળે છે આવા સંકેત,આ ઘટના ઘટે તો સમજી લો વધશે મુસીબતો. ધર્મશાસ્ત્રો અનુસાર ધન આગમન પહેલા કેટલાક શુભ સંકેતો મળે છે અને તેવી જ રીતે જ્યારે ધન હાનિ થાય છે ત્યારે અનેક અશુભ સંકેતો જોવા મળે છે. હિન્દુ ધર્મમાં મા લક્ષ્મીને ધનની દેવીના રૂપમાં પૂજવામાં આવે છે. મા લક્ષ્મી પ્રસન્ન થઈ જાય તો વ્યક્તિને ધન લાભ થાય છે, જ્યારે મા લક્ષ્મી ક્રોધિત થઈ જાય તો તેને આર્થિક સંકટનો સામનો કરવો પડે છે. ધાર્મિક શાસ્ત્રો અનુસાર ધન આગમન પહેલા કેટલાક શુભ સંકેતો હોય છે અને તેવી જ રીતે જ્યારે ધન હાનિ થાય છે ત્યારે અનેક અશુભ સંકેતો જોવા મળે છે. આજે અમે તમને જણાવીએ છીએ કે ધર્મશાસ્ત્ર મુજબ માતા લક્ષ્મી ક્રોધિત થાય ત્યારે મળતા સંકેતો વિશે. આ સંકેતો મળે તો સમજી લેજો કે ભવિષ્યમાં તમને ધન હાનિ થઈ શકે છે. આ ઘટનાઓથી મળે છે માતા લક્ષ્મીની નારાજગીના સંકેત. ઘરના નળમાંથી ટપકતું પાણી. પાણીનો બગાડ એ ધન સંકટના સંકેત આપે છે. જો તમારા ઘરમાં કોઈ નળમાંથી પાણી ટપકતું હોય તો તમારે તેને તરત જ રિપેર કરાવી લેવું જોઈએ. તેનાથી માતા લક્ષ્મી ક્રોધિત થાય છે. આ તમારા જીવનમાં આર્થિક સંકટનું કારણ બની શકે છે. ઘરેણાં ખોવાઈ જવા. સોનું ખૂબ જ કિંમતી અને શુભ ધાતુ છે. જો તમારા ઘરેણાં ક્યાંક ખોવાઈ ગયા હોય તો તે પણ મા લક્ષ્મીની નારાજગીના સંકેત છે. આ તમારા પર સંકટ દર્શાવે છે. તેથી તમારે કિંમતી ઝવેરાત ખૂબ સંભાળીને રાખવા જોઈએ. ઘરમાં લાગેલો મની પ્લાન્ટ સુકાવો. મની પ્લાન્ટને ધન સંબંધી માનવામાં આવે છે. આ છોડને ઘરમાં લગાવવાથી ધનની પ્રાપ્તિ થાય છે. જો કે જો તમારા ઘરમાં રહેલો મની પ્લાન્ટ સુકાવા લાગે છે તો સમજી લેવું કે માતા લક્ષ્મી તમારા પર ક્રોધિત છે. આવી સ્થિતિમાં તમારે ભવિષ્યમાં ધનહાનિનો સામનો કરવો પડી શકે છે. વારંવાર દૂધ ઢોળાવવું. દૂધથી બનેલી બધી જ મીઠાઈનો ભોગ લગાવવો શુભ માનવામાં આવે છે. તેવામાં દૂધનો સંબંધ માતા લક્ષ્મી સાથે છે. જો દૂધ ગરમ કરતી વખતે ઉકળ્યા બાદ બહાર ઢોળાઈ જાય તો તે અશુભ હોઈ શકે છે. જો કે એક વખત દૂધ ઢોળાવવું સંયોગ હોઈ શકે, પરંતુ દૂધ વારંવાર ઢોળાઈ જાય અથવા હાથથી દૂધનો ગ્લાસ પડી જાય, તેથી આ મા લક્ષ્મીની નારાજગીની નિશાની છે. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલા જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.